સરપંચ તાની તો મારા લેર હ અને આપણે થઈ ગયા કમ્પ્લીટ ગવ. આ તો શાપ ભૂંડો ખાઈ ગયેલો, પણ સરપંચ બુદ્ધિ વાપરી છે. લાવું સો રૂપિયા રમકડું, આપણે ગોમ વાળાને ઊભા જ નહીં દેવાના, આપણે ચાલુ કરીને હુઈ જવાનું અને સો લોકો ઠપકો કરે. હવે લાજી છે આપણને ભૂખ, હવે ઘેર જવા દે અને ખાતા દે. તો ઘેર ઠપકો કરવા આવે ને તો કોણ પટા તોડી નાખું. શાંતિથી ખાઈ બઈને આવું. હવે આપણે સરપંચ બની ગયા પછી તો કોઈને ગજ્જુ હાલવાના નહીં, અને આમાંય લોકો આપણા પર કરે રી, તો આપણે તો પછી પેલું વગાડવાનું લાયા તે રાતે આપણે ચાલુ કરીને હુઈ જવાનું અને ગોમ વાળા સો જાગ્યા જાય અને આપણને તો કોઈ કહેવા આવે નહીં કે આપણે ગજ્જુ હાલ લેવા હ નહીં.
તમાકુ મજા આવી હે, દાડિયા કઈ મળતા નહીં. આ ઘોડો એક તો રાતે છૂટી ગયેલો. ગામમાં ઘોડો કોણ લાવી ભલે? ના હોય તો કીરિયા કર દે, તો ખબર હશે કીરા.
તમાકુ મસ્ત થઈ હો. અને એક તો આ છોકરો આખો દાડો પતંગ પતંગ કરી મારા હારો પોણો ભાજી નાખે. એક દાડો હાથમાં જાય ને ટોગા ચાલીને પસાડવા હમણે તો. આહી તમાકુ થયેલી પોણું ભાઈ નાખે, કેટલો જીવ બળી જાય. આ કશું કાયલું તો હા હારો પોણો ખાસે ભાઈ જાય. એક તો રાતે અધૂરા પુરામ પાક કોકનું ગોળું છૂટી ગયેલું ને તે આખી રાત નહીં ઊંઘવા દીધી. ઉતરાણ બુતરાણ આવે ને એટલે જ આ ગાડી ખાટલો નાખી મેલો. ગમે ત્યાં છોકરો એને જુદું જ છે, પછી જોટ મારે ને ગમે ત્યાંનું હોય એનું બેડો હબજો જ છે. ઓહો ગગો આવે
ઓ કિરા, તમાકુ મસ્ત કરીને તમે તો.
શેટી ઉભી રહ્યા બહાર, પોણું પોણું ભાગીને તો બેડો મારની જીલો પાછી.
લા કિર્યા, ઘોડા પૂરા નાખતો હોય તો.
એટલે માર ઘેર તો ગધાડું ના એમ ચોય ઘોડો લાવે, એક જોટ મારે તો દોત પાઈ ના.
એ લાવ્યો ચિયો.
એટલે મને નહીં ખબર, એટલે મને ખુદને જ નહીં ખબર ને કોણ લાવ્યું એમ.
અને તને તાર ફરે ખબર નહીં હોતી. લેહાડા તાર જગા જોડી.
હર હેડો. એટલે આ ગગા હું તો આખી રાત ને હું જો
તો હું કંકોડા મૂક ગયો છે.
અને જે લાવે ને તો ટોગો ચાલીને પસાડો એક વાટો.
પસાર દીધા.
ના હારે બૈરું ખરાબ મળી હોય ને ખરાબ બપોરે લાકડા લેવા મોકલે હો મને. હા હારે મારા આ લગ્ન કર્યા પછી તો હે ને હારે લાકડો જો મને તો ગમે તેનો ઉઠાઈ લેવા દે ને જોઈ જશે. આપણને ખબર હે લાકડો હો, બીજાનો બીજાને થોડી ખબર હે. ઉઠા જા દે ને જે થશે જોઈ જશે. ઉઠા દે ફટોફટ અને રોડને જઈને હાલ દઉં. અરે હારી બકબક કરતી બંધ થાય. લોહી પી ગઈ મારી હારી ચૂડવેલ જેવી. હેરાન કરી નાખ્યું મને. લગ્ન કરીને હવા જ નહીં કરી દઉં હું એ બધી. કોક આવે ને તો એના નજરે ચઢવું એના પેલા ફરાર થઈ જવું. લે લે
ઘોડો તું લાઈ.
અલ્યા એ તો બોડી બકરીનું ઠેકાણું નહીં, ઘોડો તોય લાવવાનો.
એ ઘોડો બોડો બોધે છે કે ટોગા ભાજી નાખે ઘોડાના.
બકા ભાઈજી નાખ્યું.
અલ્યા પણ મારી જોડે બોડી બકરી લાવવાના ઠેકાણા નહીં, ઘોડો તોય લાવવાનો હું એ.
તો લાવ્યું કોણ?
મને શી ખબર કોણ લઈને આવ્યું હો?
આવ્યું કોણ તા? આખી રાત નહીં ઊંઘવા દીધી.
એટલે પણ મને શી ખબર હે બોડી બકરી લાવવાનો ઠેકાણો નહીં, ઘોડો તો પૂંછડામાં લઈને આવવાનો હતો.
હેડો તા સરપંચના ઘેરથી.
હેડો તો સરપંચ કે.
રાતે ઊંઘવા નહીં દે તા એનું શું?
ઘેરે મને લાકડા લેવા કે બૈરું મારી જ પહોંચેતી કઈ નાખ્યું તો પાછું બીજું લેવા થોડું આવ્યો હો.
લાકડો લેવા.
યાર તો લવાય જ ના લે, જિંદગી બરબાદ થઈ નાખે. મને લાગે તમે લાયા હો. મને શી ખબર કે કદાચ ઘોડું કોનું બોલે. હા
અમે આ તો હોભર્યું રાતે આખી રાત ઊંઘ્યા નહીં એટલે જેમ
ઉભો રહે લે. એટલે હારા બૈરું મને મારી મારી પોછરો કરી નાખશે. હું લાકડો ઘેર આલી લેવો તો હવે ખાવાય નહીં બનાવો.
તો ફટાફટ આલી નાખ.
સરપંચ છે બનાવી દીધો હારો ઊંઘવા નહીં.
એ હારું,
હવે તો સરપંચ હાથમાં છે ને તો ચૂક્યા વગર નહીં મેળવે.
આફર તો ખબર પડે ને ચીવ ઘોડું લાવે તો મારી મારી વાયરો કઈ ના.
મારા ઊંઘવાય નહીં દેતા રાતે પણ અખાઈ.
જો સરપંચ નું ઘર આવી ગયું, સરપંચ આપણે નહીં પોકી દે એટલે આપણે આપણે ન્યાચી નહીં મેળવાની, બરોબર?
સરપંચ તો ત્યાં ઘરનો
એવું ભલે દાદાગીરી કરે પણ આપણે પહોંચી નહીં વરવા દેવાનું.
આ તો મારવાનું થાય ને જોડી પાડીએ પણ
હા બેડા બેડા ફુલાડી નાખે, પછડો દોર કઈ ઊંચી કઈ પછાડી નાખે.
પાડી દી આજ તો
વાયરો ખાઈ નાખો હાથું.
ઘરમાં કાઢી મારી હાથ.
હો ઢહેલા એ બાર
તો જરે બાને કર તૈન બંકા.
એટલે વાઘ મય છે ઉભી રે, આવે ધાર્યું ચો ગયું?
તારા આવો તો ફરતું નહીં આખર્યું. આ તો ખાલી સરપંચ નો અવાજ વાપરીને નાખ્યો
હારા હવાના કોમો નહીં પણ આપણે બેઠે ને.
એવો નાખ્યો, પણ આપડે બે પોચી વરવા નહીં આવ્યો, બરોબર?
હા હા દે બહાર નીકળ ચો જો.
એ હવે ખાવા દે ને. આ વળી ચિયો હુંકાર કર? એટલે ચિયો લે, એટલે સોની હુંકારા કરું હું. એટલે ચિયો હુંકારા કરતેલો સરપંચ ના ઘેર આવી.
અલે અમે બે બંકા.
એટલે બંકા હોય તો મારા જોટ મારે.
અલે બેડા બેડા ફાડી ગયા છે.
એટલે અને તું પાઈ સોની હુંકારા કરતેલી.
એટલે તને સરપંચ બનાવે કોને? એટલે દાદાગીરી કેમ નહીં કરાવતું?
એટલે સરપંચ બનાવ્યો કે તમે બે તમારે બે વોટ થી હું સરપંચ નહીં થઈ ગયો.
આ ફર અમાર ફરિયામાં જે હાથે વાટ માગવાનો એ હાથે લોટ માગતો ના કરી દઉં તો માનો અમે કીધો નહીં.
એટલે લડવું હોય તો આઈ જાવ પેલા મેદાનમાં. બોલો મેદાનમાં આવી ગયા.
એટલે તું શેતમ લઈને આવ્યા તાર લડવાની ઈચ્છા હે?
એટલે લડવાની ઈચ્છા નહીં પણ તમે હુંકારા કરતા કરતા પેન્ટો બગાડતા બગાડતા.
અરે પેન્ટો બગાડે એટલે આખી રાત ઊંઘ નહીં આવતી, તને ખબર પડે
એટલે
એટલે એટલે હેરાન ચેટલા થઈ એટલે તને સરપંચ બનાવે કોને? ગામમાં વાત નહીં રાખવાની લે તારા
એટલે હું વાર કહ્યું હતું કે સરપંચ બનાવ્યો કે વોચમેન નહીં બનાવ્યો ગામનો.
કે વોચમેન નહીં બનાવે એટલે વોચમેન બનાવી દઈએ અમે શું?
વાર રાખતે શીખી દે, વોચમેન બનાવી દીધી.
પણ થયું શું લે આરા શું ચાંદા વર્જ્યા હો?
અલે આખી રાત ઘોડા ગધાડો કોણ ના હાડ ના હાડ કરે એમ કે મને.
એટલે ઘોડું તો મને શી ખબર,
તો કોણ લાવ્યું?
હવે ખબર નહીં. એટલે ગધેડું ના ભૂંકતું હોય પાહુ રાતે.
એટલે આ ઘોડા ગધેડા વાત ખબર ના પડે.
આપણા ગામમાં ગધાડા વાળો રહ્યો જ નથી, તે દાડાની અટે લઈને વાતે જતો રહ્યો.
એટલે એ તો ઘોડું ને રોજડું બોજડું આવે ને તમે ફફડ્યા ના હોય પાછા રાતે.
અરે આ ઘોડું ઘરમાં બાંધી મેલ્યું લે.
એટલે ઘોડું જ છું મારા ઘરમાં હરખું વાડકું નહીં ને.
અલે આટલી બધી ખાઈ ગયો તું ગ્રાન્ટો અને હવે તારા ઘોડાનો ઠકાણો નહીં.
એટલે પણ ઘોડું હું લાવ્યો નહીં ને.
એ પૂરા પૂરા લાવતો તો આ પૈસા આવે બધા ચો થાય?
એટલે પૈસા તો પણ ઘોડું હોવું જોઈએ ને માર ભાઈ.
તો બરાડા જ હોય આખી રાત
એટલે શું બરાડ?
ઘોડું.
એટલે ઘોડું એ નહીં હોય, એ તો પેલું
અલે કોકના ઊંઘવા દે, ઊંઘવા દે, હખાઈ ઊંઘવા દે.
એટલે એ તો પેલું સો રૂપિયાનું શાકભાજી વાળું વગાડવાનું લાવ્યો હું. મારા ઘઉં છે તમે ખાઈ જતા હતા ને તે પેલું રોજો નાહાડવા લાવ્યો હું.
હવે તારા રોજડો ચડે બીજાને દસ દાડાની ઊંઘ બગાડી દે.
લે
તમે આઈ જાવ, લો પૈસા આલ દે, હું મારા ખેતરમાં રાતે ખાટલો ઢાળીને પડી રહ્યા તું.
અરે પૈસા હાલ દેજે, હું આખી રાત ઉભો રહે.
એવું વગાડો નહીં આજ પછી.
એટલે પણ આખું ગોમ વાળું કોઈ કહેવા નહીં આવતું ને તું બે જણા.
અરે અમે તો બહુ બંકા છે.
બે બંકા છે અમે કે હવે આવીએ ને ના આવીએ.
હું સાત વાગે વગાડું, તું સો વાગે ઊંઘી જતો હોય તો.
અલે તારા ઉ- અમે છ વાગે ઊંઘીએ પણ સાત વાગે તું ઉઠાડી નાખો બે વાત.
આજથી એ બધું બંકા દે છે અને ચેતન જેમ પડી રહ્યા છે, આ બધું વગાડતો નહીં.
આજે નહીં થાય ને કાલે બંધ નહીં થાય.
નકર પાછળ પાછળ પોછરી કઈ નાખીશું.
આ તો ઊંચી કરીને પસાડ પસાડ વાયરો ખાઈ નાખે.
એક ઘોડું વગાડવાનું આજે બંધ નહીં થાય તો મારા ઘઉંના પાક તો વગાડવાનું બંધ નહીં થાય.
આપણે ઘઉં જ વાળી નાખીએ.
નહીં દવા કોમ કરે કે નહીં દુવા કોમ કરે, એટલું યાદ રાખજે. હેડ કઈ ઘેર ના જીવન મોડે શું લાગવાનું, કેટલી ગ્રાન્ટો ખાઈ ગયો હારું.
આ આઈયો આઈયો ફરી આવતી નહીં, નકર બડા તૂટી જશે.
હેડ.
ઊંચી કરીને પસાડ.
તું શું તું મારે આ સરપંચ ને ખોટું છૂટું મારી નાખી છે. આ તો હારા પરસેવો મારે છૂટી ગયેલો શું. આ તો બે જણા બોલતા હતા કેવું, એ તો હાર પેલો લોબડો હતો એને તો ટોગા બરાબર નતું હતો, અને પેલો ગેટિયાણી હતું એ બહુ પાવર કરતો હતો. આવો તમે ઓવર રાખો, અત્યારે તો જવા દે નાઈ જાય તે.